હાલો જય બોલો ગંગા મૈયા કી જય, હર હર ગંગે હર હર. હાજી હા, આ ગયા પેન્ટ કા ચેન ડલવાઓ, જેકેટ કા ચેન ડલવાઓ. જોઈ લે ભાઈ, જો ભાઈ હનુમાનજીના દર્શન કરવા હાટું કેવડી લાઈન છે. આપણે છેલ્લે ઓલો વિડીયો દેખાય, જોરદાર ભાઈ, જો મસ્ત થઈ ગયું. હાલો જો બધા અત્યારે તિલક કરવા બેઠા છે. વાહ, રામ વાળું ત્રિશુલ વાળું થઈ ગયું.
ફૂલા દઈ દઉં.
જો બધા હરખે હરખું કરવી ને પછી મસ્ત એક ફોટો પાડી.
ફૂલાની બાપા મારી મારે આવું નાક સાફ કરી નાખ.
હારે આપણે આપણી યાત્રા જાત્રા જી ગયો એ બધું થઈ ગયું સક્સેસ, જોરદાર ભાઈ, મજા આવી ગઈ. નાઈ લીધું ને એમ થઈ ગયું વાહ આપણી જાત્રા સક્સેસ. હાલો હું કરવી લઉં. હાલો હવે મારો વારો બાબા.
મેં હું દઈ દઉં છું
જય શ્રી રામ. હો ગયા બીચ મેં રામ.
કૂતરાની જેમ.
વાહ ચલો હાલો હવે જાય હે વાપસી માર્ગ.
ભૈયા વાપિસ મારો.
હવે ભાઈ વાપસી માર્ગ જાય. એન એનાઉન્સમેન્ટ ચાલુ જ છે હો ભાઈ. આ ખોવાઈ ગયા, આ ખોવાઈ ગયા, ના જોઈ રહ્યો સંગમ દ્વાર. ગ્રુપમાં આવ્યા હોય ને એટલે તમારે એક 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 ને બધાયને જોઈ જોઈને હાલવું જ પડે ભાઈ, બાકી ખોવાઈ જાય ને એટલે ખબર જ ન પડે ક્યાં કયું વયું જાય ને એ. એટલે તો અમે જો બધા હારે જ રહી છીએ, માનો ચાર જણા હોય પાંચ જણા હારે જ રહેવાનું, આડાઅવળું નહીં થવાનું ભાઈ. જોઈ લ્યો, હર હર મહાદેવ. મજા આવી ગયો ભાઈ કુંભ મેળામાં આવીને. પહેલી વાર આપણે યુપી આવ્યા પ્રયાગરાજ અને મસ્ત મજા આવી ગઈ. જોકે આટલું બધું આયોજન હોય એટલે હાલવું પડે, બધું હેરાન તો થવું જ પડે, પણ હિંમત નહીં હારવાની, ઘરે જવાનું. ને અમે આવ્યા ને એટલે હાવ એટલે હાવ ખાલી થઈ ગયું હતું. જી કહેતું હતું ને એટલે નો કે બાઇકમાં હોય ને તો ટ્રાફિક હોય તોય ઓછો થઈ જાય, એના જેવું છે. આપણા મસ્ત ભગવાનની દયાથી દર્શન થઈ ગયા. હવે જો એક્ઝિટ માર્કે જઈને આપણે રિક્ષા કરવાની છે હવે. હાલો ભાઈ આપણે એક્ઝિટ રોડે જો નીકળી ગયા છીએ. વાહ હા હા,
અમારો ભાણો યુટ્યુબર.
હવે આપણે અહીંથી નીકળવાનું છે સીધું એક્ઝિટ લઈને રિક્ષા, અને રિક્ષા કરીને સીધા આપણે જ્યાં પાર્કિંગ છે ને પાર્કિંગે પહોંચવાનું છે. પેલા ભાઈ ખાલી જ્યુસ પીધું, મજા આવી ગઈ. હવે જઈ હરવે હરવે. જો ઓલા તો આગળ દીધે માર ધોયડા જાય છે, અમે આયલા જાય નિરાતે મસ્ત મજા કરતા કરતા ને બજાર જોતા જોતા. હજી ઘણું આઘું થઈ જાહે, બાકી મજા આવી ગઈ. ડૂબકી મારવાના વિડીયો લીધા છે, જોજો મોજ આવી જાહે ભાઈ. નિરાતે નવાઈ ગયું ને આમ જો ટ્રાફિક હાવ એટલે હાવ ઓછો કહેવાય ભાઈ અત્યારે અહીંયા પ્રમાણે. જય યોગી બાબા. ઉત્તર પ્રદેશ સરકારે જોરદાર મેનેજમેન્ટ કર્યું છે ભાઈ, કાંઈ ન ઘટે, એક નંબર. રાધે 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 રાધે.
જો હા, મહાદેવ મહાદેવ છોટે મહાદેવ. આ તો હુઈ ગયું ટેણી ભાઈ. હાલો હવે જો આપણે અહીંથી જઈએ, હવે રિક્ષા ક્યારે મળે ને એ જોવાનું હે. બાકી હું ને મામા થઈ ગયા મસ્ત. આ હરવું હરવું આવા જ લેવાની જરૂર કપડા હે, કેવી મજા આવે તો
મજા મજા જ આવે આમાં. હરવું હરવું નાઈને એવા હરવા થઈ ગયા ને ફર્સ્ટ ક્લાસ આમ.
મજા આવી ગઈ. આપણો ધક્કો વસૂલ થઈ ગયો ભાઈ, જોરદાર.
હા, આપણો ધક્કો વસૂલ થઈ ગયો, ક્યાં હેરાન નો થયા.
હા, આપણે પેલા એમ થતું હતું હું થાય હું થાય, પણ બધી સુવિધા થતી ગઈ.
થોડુંક હાલવું પડ્યું, બાકી કાંઈ વાંધો ન આવ્યો.
હા, ઓટોમેટિક, ખબર જ નહોતી, બધી સુવિધા થતી ગઈ, વારા ફરતી વારા વારા ફરતી વારા.
મજા આવી ગઈ, અરે બહુ મજા આવી ગઈ.
બેવાની સુવિધા થતી ગઈ, નાવાની થતી ગઈ, ક્યાંય હેરાન જ નથી થયા. ટૂંકમાં આપણે ક્યાંય ઊભા નથી રહ્યા, એવું નથી કે ભાઈ પાંચ કલાક છ કલાક ઊભું રહેવું પડ્યું હોય એવું. હા, મામા જો ફાકી લઈને રાહ જોવે છે. હાલો ભાઈ, હવે આપણે ગેટ થી એક્ઝિટ કરી ગયા છીએ. જોઈ લ્યો, માણા હે ઓછું હાવ, એટલે હાવ નિરાત હાયલું આવે હે. પાણી પીવા ઊભા હી જો, એમાં એવડી લાઈન છે. તો અહીંયા બધે રાહ જોઈ. હવે આપણે જવાનું છે છાવી રેલવે સ્ટેશને. હાલો જોઈ લે, હવે આ બાકી રહી ગયું તો આ આવી ગયું. આમ જો ચાર્જિંગ સ્ટેશન ભાડે ભાઈ, બેઠા બેઠા ચાર્જિંગ કરે, ચાર્જિંગ નું સ્ટેશન રાખી દીધું. અને ભાઈ પોલીસ વાળાથી માંડીને તંત્રથી માંડીને બધા એક નંબર જવાબ દે, બહુ જોરદાર મજા આવી જાય. હવે આપણે જઈ જો એમ કીધું, ઓલો ગેટ રહ્યો ને, ગેટની બહાર જાઓ ને ત્યાંથી રિક્ષા મળશે. હાઈલા જાય પણ મસ્ત. આમ જો હરવું હરવું હે, કાંઈ ટ્રાફિક હાવ ઓછો થઈ ગયો હે, મસ્ત મજા આવે એવું. હાલો ભાઈ, ઠેકડો મારે એવો લેવો હે કોઈને દડો? જોઈ લે કેવા ઠેકડા મરાવે હે. ખોવાયેલા તો પણ બોયલા જ કરો, મોટાજી રહ્યા ને એ જ વાળા. તમે ધ્યાન ન રાખો ને આડાવરા થાવ ને મેલી દો એટલે પૂરું. ભાઈ હનુમાનજીના દર્શન કરવા હાટું કેવડી લાઈન છે. આપણે છેલ્લે ઓલો વિડીયો દેખાડ્યો ને બજાર વાળો, ત્યાંથી આ લાઈન ચાલુ હતી. મેં કીધું આ તો બહુ મોટી છે, દેખાડી દે ભાઈ કેવડી લાઈન. આમ જો છેલ્લે એસબીઆઈ નો ગેટ દેખાય ને ત્યાં લગીની લાઈન છે. વિચાર કરો આ કેદી આમાં વારો. આ બજરંગ બલી નું મંદિર છે, આવડી લાઈન છે, અહીંયા અંદર દર્શન કરવાના. જો જય બાલાજી. જય જય રામ, જય રામ, જય રામ. જોઈ લ્યો ભાઈ ટ્રાફિક જોવો, ખાલી બહાર નીકળવાનો આખો, અંદર કાંઈ ટ્રાફિક નથી, સાચો ટ્રાફિક એક્ઝિટમાં જ છે. આપણે રેલવે સ્ટેશને જવું છે, હવે આમાં ક્યારે વારો આવે ને કેદી વારો આવે ને જોવાનું છે. હા જી હા, આ ગયા પેન્ટ કા ચેન ડલવાઓ, જેકેટ કા ચેન ડલવાઓ. જોઈ લે ભાઈ બજારમાં હાલે છે ધબ ધબાટી, અને અમે જો અહીંયા બેઠા છીએ ચા પીવા હાટું. ये ये चचा रहे ना, चचा को चा बनाने को बोला है कि चचा कड़क Gujarati चाय बना दो।
પણ આમાં લખવું હોય તો
हैं
આમાં લખવું હોય તો
સ્ટેટસ ભર્યો, મેલાઈ ગયો, પેલા જ આવશે ઓપ્શન. ને આ તમારો કુબેરનો ખજાનો છે, એ એમાંથી નીકળે એટલું ઓછું છે.
આ મારો કુબેરનો ખજાનો, આમાં જોડી નીકળે એટલું ઓછું, ખૂટે જ નહીં.
જી જોઈ હાથ નાખો ફાકી, હાથ નાખો નીકળે, તમાકુ હાથ નાખો નીકળે,
જી જોઈ આમાંથી જ નીકળે. હા, આ મારો કુબેરનો ખજાનો, જી માગું ને એટલે હપ્તે નીકળે અંદરથી.
તો બધું એમાં હંગરેલું છે ભાઈ.
હા,
અમારે પાવર બેંક ગણો કે જી ગણો, એ પૈસા ગણો, બધું.
બધું નીકળે, બધું આમાંથી નીકળે.
ને ભાઈ ચચા એ તો હે ને, चचा ने बोला था, हमने बोला था कि चचा मस्त चाय कर दो, तो चचा ने कॉफी पिला दी चाय के बदले। हाँ हाँ, चचा ने ये पकाई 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 ऐसी पकाई कि चाय की कॉफी करके पिला दी ભાઈ.
हाँ, बहुत ज्यादा देर तक चली वो कॉफी।
એ હાલો હવે હાલતા થાય, હજી અહીંથી સાત થી આઠ કિલોમીટર હાલવાનું છે આ મેળા હું હરવું, અને પછી આપણે રિક્ષા મળશે. અને આપણે જવાનું છે છીપા છીકા છીકા રેલવે સ્ટેશને જવાનું છે. ત્યાંથી આપણું પાર્કિંગ હજી એટલું આગું છે ભાઈ. હવે પાર્કિંગ ક્યારે પોગીને એ જોવાનું છે.
Suiki railway station, Suiki railway station.
હે સુઈકી એમાં ભાઈ સૌથી વહેલામાં વહેલી અમારી જાત્રા પૂરી કરી ને તો ચંદુ બાપુએ બધાય પેલા નાઈન ન્યા પોગી ગયા. બોલો રે રેલવે સ્ટેશન હે તો સૌથી પેલા પાવ પેને ધોઈ નાખ્યા ભાઈ ફટાફટ. અમે તો બધા હજી હુતા હતા ત્યાંથી ઘાટે પોગી ગયા હતા. ઝડપ ઝડપ. હાલો હાલો ભાઈ ટેન્ક આવી ગયો, ટેન્ક જોઈ લ્યો. ને આમાં ક્યાંથી ક્યાં જવું ખબર જ નથી પડતી. આમથી આમ આમથી આમ વેવા રે ધમભાઈ જો અમારી રાહ જોવે છે. હાલો કેટલો ટ્રાફિક, આમાંથી કઈ થી કઈ બાજુ જવું ને બધાને પૂછી પૂછીને જવું પડે ભાઈ. પેલા પૂછી જ લેવાનું, બાકી ગોટે ચડતા વાર નો લાગે. આપણને આ કામ ગમ્યું સૌથી વધારે જો સાફ સફાઈનું. એટલું પબ્લિક છે, એવડો મેળો છે, કરોડો માણસો આવે છે ને તોય સાફ સફાઈ એવડું. નદીના કાંઠે બધે ક્યાંય કાગળિયા નહીં, કાંઈ નહીં, જેવો કચરો થાય ને બધું સાફ થઈ જાય. જો બધી બાજુ ક્લિનિંગ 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 જોરદાર આપણને ગમ્યું ભાઈ. હાલો ભાઈ અમારું બધું ગ્રુપ જો પોગી ગયું છે સંગમ ઘાટેથી નાઈન, અને બધાય પોગી ગયા છે, કોઈ બાકી નથી રહ્યું. નાસ્તો કર્યો ચાલુ જો ચા બને ગરમા ગરમ.
ભૂખા થયા બધા હાલી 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 હાલીને બધા ભૂખા થયા, દસ દસ કિલોમીટર હાલ્યા.
હે હાલી હાલીને ભૂખા થયા. મજા કેવી આવી ઈ કયો બાકી?
બહુ મજા આવી, બહુ ખૂબ ડૂબક્યું મારી બધાએ.
હે ખૂબ ડૂબક્યું મારી નિરાતે. હે
પાટી કોરી કરી નાખી, પાટી પાટી કોરી કરી નાખી.
પાટી કોરી કરી નાખી હો ભાઈ.
અમે બધા પાછા આવવાના જ છે એકસો ચુમ્માલીસ વર્ષ પછી, બરાબર?
હે હા
ફાઇનલ છે. ભલે જી કાંઈ હઈશું, કાગડા કૂતરા જી કાંઈ હઈશું.
ભોગી જાય નાવા.
જેમ આવી એમ કા.
તો ભાઈ જો ચા બને છે, નાસ્તો કરી, બધા ભૂખા થયા છે હાલી હાલીને. આપણે આવી ગયા ગાડી પાસે ભાઈ. કેટલા વાગ્યા જો? પોણા પાંચ વાગ્યા. ક્યારના? સવારના નવ વાગ્યાના નીકળ્યા હતા માંથી આપણે આશ્રમેથી, અને પોણા પાંચ વાગે નાઈન રખડીન બધે અહીંયા પહોંચ્યા.
હમ પાંચ વાગે આવ્યા પાર્કિંગ.
બાકી રિક્ષા વાળા તો વાત પૂછોમાં એવા લૂંટે તોડે હે, નવરા હોય તોય નો.
કાંઈ વાહન મળતા નથી, વાહન કઈ મળતા નથી. ટ્રાફિક ના હિસાબે કોઈ આવતા જ નથી.
તો અત્યારે કેટલો ટ્રાફિક જામ થયો તો ફૂલે ફૂલ. હાલો જય બોલો ગંગા મૈયા કી જય, હર હર ગંગે હર હર મહાદેવ. વાહ
ભારત માતા કી જય, વંદે માતરમ.
જય માતરમ. હાલો ભાઈ હવે નીકળી પ્રયાગરાજ થી. જો લ્યો હવે નીકળ્યા પ્રયાગરાજ થી હો ભાઈ. જો હા હા બોલી ગઈ ને બાકી બગડા સાટી ડૂબકી મારવાની હે. જોઈ લ્યો બધા સ્ટેટસ મહિલા મેલ છે. અને હવે આપણે જઈએ પ્રયાગરાજ થી બનારસ, બરોબર ને કાકા?
બહુ જાજો.
પ્રયાગરાજ થી બનારસ. હવે આપણે જઈએ કાશી, કાશી વિશ્વનાથે ભાઈ. જો હાઈવે ઉપર
ગયા જો હોટલે પહોંચતા પહોંચતા રાતના બાર ને સાત થઈ ગઈ.
ને આપણે આવી ગયા હોટલ બુદ્ધા ઇન્ટરનેશનલ. હવે હા હોટલ બુદ્ધા ઇન્ટરનેશનલ હો ભાઈ. હવે એમાં એવું છે, આ બોલવાનું એટલું ભેગું થઈ જાય ને મને ભૂલાઈ જાય હું બોલું હું નહીં, આખું ઓલું સેટિંગ હોય ને એ વિખાઈ જાય, આગળ પાછળ થઈ જાય, પણ આયલા રાખે એવું રખડતા હોય ને એટલે. બાકી હવે ઘડિયાળની બેટરી ડાઉન થઈ ગઈ છે, મારી બેટરી ડાઉન થઈ ગઈ છે, જમવાનું બાકી છે. આપણે આવી ગયા છીએ વારાણસીમાં. અહીંયા આપણે કાલે સવારના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે જવાનું છે, દર્શન કરવાના છે, કાલની ગંગા આરતી જોવાની છે, એટલે ઘણું બધું કામ કાલનું આપણે અહીંયા બાકી છે અને મજા આવી જવાની છે. બાકી આપણે પ્રયાગરાજ દર્શન કર્યા ને ભાઈ મજા આવી ગઈ, શાહી સ્નાન કર્યું, મસ્ત દર્શન થઈ ગયા. એક હે નીકળવામાં આપણને ટ્રાફિક નડ્યો, બાકી તો કાંઈ વાંધો ન આવ્યો, બહુ મજા આવી ગઈ. બાકી સૌથી વધારે પ્રોબ્લેમ થાય ને તો ત્યાં હાલવામાં, રખડવામાં, બધી રીતે ફૂલ એટલે ફૂલ હેરાન થાય માણસ, કેમ કે ત્યાં જગ્યા જેવડી છે, ક્યાં જવું ક્યાં નહીં ખબર જ ન પડે. પણ આજે ઓછામાં ઓછું પોલીસવાળા એમને કીધું સિત્તેરથી એંસી લાખ માણસ હતું ત્યાં, બોલો. તો આપણા વ્લોગમાં જોજો, તમને ખબર ન પડે. મેનેજમેન્ટ એવું જોરદાર, સાફ સફાઈ એવી જોરદાર, બહુ મજા આવે ભાઈ. એટલે એકવાર આ લાવો તો લેવાય લેવાય ને લેવાય જ, મજા આવી ગઈ ભાઈ. બાકી રસ્તામાં ટ્રાફિક ને એ બધો હતો ને એટલે આપણે જાજો કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. હવે આપણે હુવાનો ટાઈમ થયો છે ને જમવાનું મગાવ્યું છે, હજી જમવાનું નથી કંઈ બનાવ્યું, ટાઈમ જ ન રહ્યો, ટ્રાફિકમાં હલવાઈ ગયા વારાણસીમાં.
એટલે હવે કાલનો પ્રોગ્રામ આપણે અહીંયા છે, કાશી વિશ્વનાથ દર્શન કરવાના, ગંગા ઘાટે જવાનું, બધું ઈ કાલ તમને મસ્ત જોવા મળશે. પછી આપણે હજી અયોધ્યા જવાનું છે, ત્યાંથી હજી કયો રૂટ લે. એટલે આ ટ્રીપ આપણી અત્યાર સુધીની લાઈફની મોટામાં મોટી ટ્રીપ, અને જે આપણે કાંઈ ન જોયું હોય ને એવી ટ્રીપ. એ મચ્છર આઘું વહી જા, વ્લોગમાં આવવું છે તારે, એવું છે. બાકી એરિકને વિડીયો કોલ કર્યો ભાઈ, મજા આવી ગઈ. ખાલી અવાજ સાંભળીને ઠેકડા મારે, આમથી આમ જાય, આમથી આમ જાય. અને જુઓ હવે તમને અહીંનો હે ને રૂમ ટૂર દઈ દઉં. આખો રૂમ આપણે આપણો સિક્સ બેડ વાળો રૂમ છે. જોઈ લ્યો, સુઈ ગયા બધાય. ના જો હજી એમને એમ તિલક છે, કપડા ઈ ને ઈ છે.
જાગો વાંધો નહીં.
હે જાગો હો, વાહ.
એ જાગો. વાંધો નહીં.
જો સિક્સ બેડનો. હા રિયા, હજી જમવાની રાહ જોવે બધાય. હા, અમારા બિસ્તરા પોટલા અહીંયા રાખી દીધા છે આમ નમ. હવે હમણાં હુહીના પછી કાલ પાછી આપણી અહીંની કાશી વિશ્વનાથની જાત્રા ચાલુ કરશે. હા, હજી બધું ચાર્જિંગમાં મેળવાનું જો. ત્યાં તો હમણાં થઈ જશે ફટાફટ. એ મચ્છર જો તો, કાશીના મચ્છરે હક નથી લેવા દેતા, ગુજરાતનું લોહી પીવે છે, મીઠું લાગતું લાગે એને. લાલો ભાઈ, એવો કંઈક આપણો ટૂર હતો. અને બાકી જો આ હોટલ છે, હું તો ટલા લઉં છું અહીંયા બેઠો બેઠો, મસ્ત બેહવાનું હતું ને મેં કીધું અહીંયા આવીને વ્લોગ ઉતારી, કેમ કે અંદર બધાય સૂઈ ગયા હોય, ખોટા ડિસ્ટર્બ કરાય નહીં. એક તો થાય કાહે બધાય, અને બધાયના ચાર્જિંગ ડાઉન છે, ફોનના ચાર્જિંગ ડાઉન છે. એટલે હવે આપણે ખવા ખાવાનું આવે ને એટલે ફટાફટ ખાઈને સૂઈ જાય અને કાલે પછી મસ્ત દર્શન કરવા જાય. અને આમ જોતા રહેજો, મજા કરતા રહેજો, હર હર મહાદેવ લખજો. અને મસ્ત સ્નાન થઈ ગયું, બધાયના નામનું, આપણા યુટ્યુબ ફેમિલીનું નામ લઈને સ્પેશિયલ સ્નાન કરી લીધું ભાઈ. બાકી ફેમિલી મેમ્બર બધાયનું નામનું લઈને. અને આપણે ખૂબ એટલે ખૂબ ભાગ્યશાળી કહેવાય કે ભાઈ આવા પર્વમાં આવો લાભ મળ્યો, જે એકસો ને ચુમ્માલીસ વર્ષે આવો સહયોગ આવ્યો ને મહાકુંભમાં લાભ લાભ મળ્યો ભાઈ. એ ખરેખર ભગવાનની દયા જ કહેવાય, તો જ આમાં લાવો લઈ શકી, બાકી આવો વારો આવે નહીં ભાઈ. આપણે ઘણા એવા જોયા છે કે જે વેઇટિંગમાં વારામાં બેઠા હોય ને વારો આવે ને તો કેન્સલ થઈ જાય, જવાનો મેળ નથી થતો. એટલે હવે મળી પાછા કાલે, કાલની જર્ની ચાલુ કરી. હાલો, જય માતાજી, હર હર મહાદેવ.